મારું સન્માન સાફાથી નહીં પરંતુ હેલ્મેટથી કરો, ભીલડીમાં બનાસકાંઠા એસપીની અનોખી પહેલ. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેએ ભીલડી પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન તેમણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની જાત માહિતી મેળવી હતી. એસપી પ્રશાંત સુબેએ પોલીસ સ્ટેશનના ક્રાઇમ રજિસ્ટર, મુદ્દામાલ અને હથિયારોની ચકાસણી કરી હતી. તેમણે પોલીસ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી કે પ્રોહિબિશનના ગુનાઓ ડામી દેવામાં આવે અને અરજદારો સાથે પોલીસનું વર્તન નમ્ર અને સંવેદનશીલ રહેવું જોઈએ. આ કાર્યક્રમમાં સૌથી મહત્વની વાત એ રહી કે એસપી પ્રશાંત સુબેએ એક પ્રેરણાદાયી અપીલ કરી હતી. જ્યારે સરપંચો તેમનું સાફા પહેરાવીને સન્માન કરવા ગયા, ત્યારે એસપી સાહેબે કહ્યું કે મારું સન્માન સાફાથી કરવાને બદલે જો હેલ્મેટ આપીને કરશો તો એ હેલ્મેટ કોઈ જરૂરિયાતમંદને આપી શકાશે અને તેનો જીવ પણ બચશે.
બનાસકાંઠા જિલ્લાના ભીલડી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આજ લોકસંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. જુદા જુદા ગામના આગેવાનશ્રી, સરપંચશ્રી, તમામ સમાજના આગેવાનશ્રી આ લોકસંવાદના કાર્યક્રમમાં તેઓ દ્વારા ભાગ લેવામાં આવેલ હતો. પોલીસના સારી કામગીરી પ્રત્યે પ્રતિભાવ પણ આપવામાં આવેલ. તેમ તે પછી જે તેઓના તરફથી સૂચાવ સૂચના અથવા રજૂઆત હતી તે પણ સાંભળવામાં આવેલ છે. તેના ઉપર આવનાર સમયમાં બનાસકાંઠા પોલીસ અને ભીલડી પોલીસ સ્ટેશન તરફથી કાર્યવાહી પણ થશે. લોકસંવાદના કાર્યક્રમ સિવાય ભીલડી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ સ્ટાફના જે કામગીરી છે તેઓનો ચેકિંગ, ક્રાઇમની જે પરિસ્થિતિ તેને રિવ્યૂ કરવામાં આવેલ છે. આના સિવાય જે અત્યારની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ છે ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેની પણ એક તેના પણ એક રિવ્યૂ લેવામાં આવેલ છે. પોલીસની જે ડિસિપ્લિન છે, પરેડ છે તેનું નિરીક્ષણ કરવામાં આવેલ છે અને બહુ સારી કામગીરી અત્યારે શરૂ છે. આવનાર સમયમાં પણ આ અને આનાથી વધુ પણ સારી કામગીરી થશે. તે પ્રમાણે અમારા તરફથી તમામ ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારના જે લોકો છે તેને આશ્વાસન આપીને આજનો કાર્યક્રમ પૂરો પણ કરવામાં આવેલ છે.